આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. રાજ્ય સરકાર અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પૂર્વ તૈયારીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં ચૌદમી જૂનથી વીસમી જૂન સુધી યોગ સપ્તાહ ઉજવવામાં આવી રહ્યો છે. જિલ્લામાં ભુજ ખાતે આવેલા બીએસએફ કેમ્પ, જેલ અને અલગ અલગ સ્થળોએ યોગની તાલીમ આપીને યોગ બોર્ડ દ્વારા યોગ સપ્તાહની ઉજવણીની શરૂઆત કરવામાં આવી છે. આવતીકાલે મુન્દ્રા રોડ પર આવેલા ઓગણસાઠ બીએસએફ કેમ્પ ગ્રાઉન્ડમાં ભુજ શહેરવાસીઓ, બીએસએફ જવાનો, પોલીસના જવાનો સાથે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ રીતે ગાંધીધામ ખાતે હોટેલ રેડિશનમાં તારીખ સોળ જૂનના સવારે છ થી આઠ વાગ્યા સુધી યોગ શિબિરનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. જિલ્લામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના પૂર્વે યોગ બાબતે લોકોમાં અવેરનેસ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન જિલ્લા વહીવટીતંત્રના સંકલનમાં રહીને યોગ બોર્ડ દ્વારા કરવામાં આવી રહ્યું છે. દેશ સહિત રાજ્યભરમાં કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા બાવીસમી જૂન શનિવારના રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું છે. આ લોક અદાલતમાં ફોજદારી, બેંક વસૂલાત, અકસ્માત વળતર, જમીન સંપાદન, કૌટુંબિક પ્રશ્નો અને ભરણપોષણ જેવા દીવાની દાવાઓ, વીજળી અને પાણીના બિલના કેસો, મહેસૂલ, વાહનના ઈ મેમો સહિતના કેસોનો સમાધાનપૂર્વક નિકાલ કરવા પ્રયત્ન કરાશે. આ અંગે વિગતો આપતા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સચિવ આર બી સોલંકીએ આ પ્રમાણે જણાવ્યું હતું.
દ્વિતીય રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન તારીખ બાવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલ છે. તે આયોજન મુજબ કચ્છ જિલ્લાની તમામ તાલુકા કોર્ટો અને જિલ્લા કોર્ટ ભુજ મધ્યે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં સમાધાન થઈ શકે તેવા સમાધાનપાત્ર ફોજદારી કેસો, સિવિલ દાવાઓ, મોટર અકસ્માત વળતર ક્લેમને લગતી મેટરો, લેણી રકમના દાવાઓ, ચેક પરતના દાવાઓ તથા સામાન્ય રકમનો દંડ કરી અને પૂરા થઈ શકે તેવા ફોજદારી કેસો મૂકવામાં આવનાર છે. ખાસ કરીને આ દ્વિતીય રાષ્ટ્રીય લોક અદાલતમાં લગ્ન જીવન સંબંધિત તકરારો ના કેસો ખૂબ જ મોટા પાયે મૂકવાનું અમારું આયોજન છે. આ સિવાય પ્રી લિટિગેશન લોક અદાલતનું પણ આયોજન કરવામાં આવેલ છે.
ઘાસિયા મેદાન માટે પ્રખ્યાત એવા બન્ની વિસ્તારમાં આવેલા ગોરેવાલી ગામ પાસે આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ધોરડોથી છ કિલોમીટર દૂર વન વિભાગ હસ્તકના ગોડાઉનમાં રાખવામાં આવેલા ઘાસચારાના જથ્થામાં અચાનક આગ લાગી ગઈ હતી. રાત્રિના સમયે લાગેલી આગને કાબૂમાં લેવા ભુજ ફાયર વિભાગ અને વન વિભાગના ટેન્કરો દ્વારા સતત પાણીનો મારો ચલાવાતા આગ પર કાબૂ મેળવાયો હતો.
આગ લાગવાનું ચોક્કસ કારણ તપાસ બાદ સામે આવશે તેવું વન વિભાગના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. આજે વિશ્વ રક્તદાતા દિવસ છે. રાજ્યની સાથે જિલ્લામાં અનેક સ્થળે વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી કરાઈ રહી છે. ત્યારે રક્તદાનથી ભાવનાત્મક સ્વાસ્થ્યમાં સુધારો થાય છે, તણાવ ઘટે છે, હૃદયરોગનું જોખમ પણ ઘટે છે તેવું જીકે જનરલ હોસ્પિટલના બ્લડ બેંકના હેડ ડોક્ટર જિજ્ઞાબેન ઉપાધ્યાયે જણાવ્યું હતું. અત્રે નોંધનીય છે કે રક્તદાન કરવાથી પોતાનું સ્વાસ્થ્ય તો સારું રહે છે, સાથે અન્ય વ્યક્તિને પણ રક્તથી નવજીવન મળી શકે છે. લોકોને હવામાનની માહિતી સરળતાથી મળી શકે તે હેતુથી હવામાન વિભાગની અત્યાધુનિક એપ્લિકેશન્સ મોસમ, દામિની, મેઘદૂત એગ્રો એપ્લિકેશન અને પબ્લિક ઓબ્ઝર્વેશન એપ્લિકેશન્સ ઉપલબ્ધ છે, જે હવામાનની સચોટ માહિતી મેળવવામાં મદદરૂપ થાય છે. વર્ષા ઋતુને ધ્યાનમાં રાખી હવામાન વિભાગ, ભારત સરકાર દ્વારા આ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે. આ તમામ એપ્લિકેશન આઈએમડીની વેબસાઇટ અને ગૂગલ પ્લે સ્ટોર પર ઉપલબ્ધ છે. આ મોબાઈલ એપ્લિકેશન્સ વરસાદની આગાહી, વીજળીથી બચાવ, ખેતી માટે ઉપયોગી છે. કચ્છ જિલ્લાના ખેડૂતો સહિત તમામ નાગરિકોને આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા મામલતદારશ્રી ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ દ્વારા અનુરોધ કરાયો છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી પાંચ દિવસ હળવા વરસાદની આગાહી કરી છે. ત્યારે પૂર્વ કચ્છના રાપર તાલુકાના ખાંડેક, ભૂટકિયા, હમીરપર આસપાસના વિસ્તારોમાં આજે સાંજે પવન સાથે વરસાદી ઝાપટા થયા છે, જેને પગલે ગરમીમાં આંશિક રાહત મળી હોવાનું ખાંડેકથી કરમસી માળીએ ફોન પર જણાવ્યું હતું. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.